ઉત્તર ગુજરાતની વાત કરીએ, Banaskantha જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ છે, જેના કારણે થરાદ સુઈગામ મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો. છેલ્લા ચોવીસ કલાકમાં સુઈગામમાં સોળ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. એક તરફ અધિકારીઓ છે, બીજી તરફ ટ્રેક્ટર ચાલી રહ્યા છે, કેમ કે પાણી ભરાયેલા છે. થરાદમાં અગિયાર પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ નોંધાયો. સત્તરથી વધુ ગામ સંપર્ક વિહોણા થયા. જે દ્રશ્યો છે તે હવે આવ્યા, તેનો અંદાજો આવશે કે આ મુખ્ય રોડની શું સ્થિતિ છે. નદી નાળાઓ છલકાયા છે, ખેતરો બેટમાં ફેરવાયા છે, રોડ પણ બેટમાં ફેરવાયો છે. હજી ઘણા દ્રશ્યો છે સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે, જેમાં જે ટ્રાન્સપોર્ટેશનથી માંડીને જે તકલીફ છે મુખ્ય રૂટ પર, આડા દિવસે પણ ઘણી જગ્યાએ ભારતમાલા પ્રોજેક્ટનો રોડ તૂટતા તમામ જે ટ્રક છે, ભારે વાહનો છે, હાલક ડોલકની સ્થિતિમાં ચાલતા હોય છે. હવે એ સ્થિતિમાં પણ વધારે વિકટ સ્થિતિ ઊભી થઈ છે. તો આ સ્થિતિ ઉત્તર ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં Banaskantha ના વાવ, સુઈગામ, ભાભરના વિસ્તારોમાં. આ સુઈગામના દ્રશ્યો, જ્યાં બોટ પણ લવાય છે કે રેસ્ક્યુ ઓપરેશનમાં કામ.
અહીંયા આગળ Banaskantha માં પુષ્કળ છે અને અમે અમારા એક મિત્રને છોડવા માટે વાવ આવ્યા હતા, પણ જોયું અમે દ્રશ્ય કે અહીંયા આગળ તો દરિયા જેવો જ સીન થઈ ગયો છે બધો, કે આગળ કોઈ વાહન વ્યવહાર જઈ શકે એવો છે નહીં.
તમે ક્યાંથી ક્યાં જવું હતું અને હવે જઈ શકવાના છો ખરી?
ના, અમે અહીંયા આગળથી હજુ પચીસ કિલોમીટર અમારે આગળ છે.
થરાદ સુઈગામ સહિતનો જે નેશનલ હાઈવે છે ત્યાં એક મારા કેમેરાના દ્રશ્યો બતાવી રહ્યા છે. રોડો ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. જે રીતે સ્થાનિક તંત્ર પહોંચ્યા છે, જિલ્લા કલેક્ટર ખુદ જે રીતે સંપર્ક વિહોણા બનેલા ગામોની મુલાકાતે પહોંચી રહ્યા છે. ટ્રેક્ટરના માધ્યમથી તંત્રની ટીમો છે તે અત્યારે ગામોને પહોંચી રહી છે. લોકોની જે રીતે ભાળ મેળવી રહ્યા છે, જે રીતે સ્થાનિક તંત્ર અત્યારે પહોંચ્યું છે, જે રીતે સંપર્ક વિહોણા સત્તરથી પણ વધુ જે ગામો બન્યા છે, જે રીતે સત્તર ઇંચથી પણ વધુ સુઈગામ સહિત જે થરાદ પંથકના અંદર વરસાદ ખાબક્યો છે, તેના કારણે જે લોકો છે તેઓને મહા મુસીબતે જે રીતે બહાર નીકાળવાની જે અત્યારે રેસ્ક્યુની ટીમ જે જે તે કાર્યરતના જે જોવા મળી રહી છે. જે રીતે રેસ્ક્યુ ઓપરેશન પણ શરૂ છે. જિલ્લા સ્થાનિક કલેક્ટર છે તેઓ પણ અત્યારે જે રીતે સ્થાનિક લોકો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, જે રીતે લોકોનો સંપર્ક સાધી રહ્યા છે અને તેઓ પરિસ્થિતિનો તાગ પણ મેળવી રહ્યા છે. ત્યાં તો હાલ તો જે રીતે Banaskantha જિલ્લામાં છત્રીસ કલાકથી પડી રહેલો અવિરત ભારે વરસાદના કારણે અત્યારે પરિસ્થિતિ તંગ બનેલી જોવા મળી રહી છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.